તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, આજે ભારત બંધ થવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે આજે કરોડો કર્મચારીઓ હડતાલ ઉપર ઉતરવાના છે. આજે ભારત બંધનું એલાન પણ જાહેર કરવામાં આવ્યું છે, જેના વિશેની વિગતવાર માહિતી મેળવીએ તો દેશભરના દસ કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને ખેડૂત સંગઠનોના સંયુક્ત મંચ દ્વારા આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની નીતિઓ વિરુદ્ધ આ હડતાલનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં બેન્કિંગ, પરિવહન, ટપાલ સેવાઓ, ખાણકામ અને બાંધકામ જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોના પચીસ કરોડથી વધુ કર્મચારીઓ અને ગ્રામીણ મજૂરો જોડાય તેવી અપેક્ષાઓ છે. આ હડતાલ કેન્દ્ર સરકારની કથિત શ્રમ વિરોધી, ખેડૂત વિરોધી અને કોર્પોરેટ તરફી નીતિઓ વિરુદ્ધ એકતા દર્શાવવા માટેની હડતાલ છે. જોકે શાળાઓ, કોલેજો અને ખાનગી કચેરીઓ ખુલ્લી રહેવાની શક્યતા છે. પરિવહન અને અન્ય સેવાઓમાં વિપક્ષો રોજિંદા જીવનને અસર કરી શકે છે. ટ્રેડ યુનિયનના એક અધિકારીએ જણાવ્યું કે હડતાલથી બેન્કિંગ, વીમા, પોસ્ટલ, કોલસા ખાણકામ, હાઈવે અને બાંધકામ જેવા ક્ષેત્રોમાં સેવાઓ ખોરવાઈ જવાની ધારણા છે. સીઆઈટીયુ, આઈએનટીયુસી અને એઆઈટીયુસી જેવા કેન્દ્રીય ટ્રેડ યુનિયનો ખેડૂત સંગઠનોની ચાર શ્રમ સંહિતા નાબૂદ કરવા, પીએસયુના નકારીકરણની અને ખાનગીકરણ, લઘુત્તમ વેતનમાં વધારો કરી છવ્વીસ હજાર પ્રતિમાસ કરવા, સ્વામીનાથન કમિશનના સી ટુ પ્લસ પચાસ ટકા ફોર્મ્યુલા ઉપર આધારિત પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી અને લોન માફીની માંગણી ઉપર ભાર મૂકી રહ્યા છે. સંયુક્ત કિસાન મોરચા અને નરેગા સંઘર્ષ મોરચા જેવા પ્રાદેશિક સંગઠનોએ રાષ્ટ્રવ્યાપી હડતાલને ટેકો આપ્યો છે. જોકે આરએસએસ સાથે સંકળાયેલા ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસ હડતાલમાં ભાગ લેશે નહીં. બીએમએસ તેને રાજકીય રીતે પ્રેરિત વિરોધી ગણાવી રહ્યું છે. Centre of Indian Trade Union એટલે કે સીઆઈટીયુના રાષ્ટ્રીય સચિવ એ આર સિંધુએ જણાવ્યું કે ઔદ્યોગિક વિસ્તારોમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. બધા અસંગઠિત ક્ષેત્રોના કામદારો વિરોધમાં જોડાઈ શકશે નહીં, પરંતુ તેઓ સંગઠિત થશે અને રસ્તાઓ બ્લોક કરવામાં આવશે, ટ્રેનો પણ રોકવામાં આવશે.
મજૂર સંગઠનોએ લઘુત્તમ માસિક વેતન છવ્વીસ હજાર રૂપિયા કરવા અને જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવા જેવી માંગણીઓ પર સરકાર ઉપર દબાણ લાવવાના ઉદ્દેશ્યથી રાષ્ટ્રવ્યાપી હડતાલ ઉપર જવાની જાહેરાત કરી છે. તમને જણાવી દઈએ કે હડતાલને કોણ સમર્થન આપે છે? ટ્રેડ યુનિયનોના મતે પચીસ કરોડથી વધુ કર્મચારીઓ હડતાલમાં જોડાઈ શકે છે. આ હડતાલને ખેડૂતો અને ગ્રામીણ કામદારોનો પણ ટેકો મળી શકે છે. એનએમડીસી લિમિટેડ, અન્ય ખનીજ, સ્ટીલ કંપનીઓ, રાજ્ય સરકારોમાં કામ કરતા વિભાગો અને જાહેર ક્ષેત્રના ઉપક્રમોના કર્મચારીઓ પણ આ હડતાલમાં જોડાઈ શકે છે. આ ઉપરાંત સંયુક્ત કિસાન મોરચા અને કૃષિ મજૂર સંગઠનોએ પણ આ હડતાલને ટેકો જાહેર કર્યો છે. અગાઉ મજૂર સંગઠનોએ છવ્વીસ નવેમ્બર બે હજાર વીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ માર્ચ બે હજાર બાવીસ અને સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ દેશવ્યાપી હડતાલ પાડી હતી. મિત્રો, આ મુખ્ય માંગણીઓ પર ભાર મૂકવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે યુનિયનોનું કહેવું છે કે તેમણે ગયા વર્ષે શ્રમ મંત્રીને કેટલીક માંગણીઓનું એક આવેદનપત્ર સુપરત કર્યું હતું, જેમાંની મુખ્ય માંગણીઓ નીચે પ્રમાણે છે. બેરોજગારી દૂર કરવા માટે નવી ભરતીઓ શરૂ કરવી જોઈએ, યુવાનોને નોકરી મળવી જોઈએ, નિવૃત્ત લોકોની ફરીથી ભરતી બંધ કરવી જોઈએ, મનરેગાના વેતન અને દિવસોની સંખ્યા વધારવી જોઈએ, શહેરી બેરોજગારો માટે પણ મનરેગા જેવી યોજના લાગુ કરવી જોઈએ, ખાનગીકરણ, કરાર આધારિત નોકરીઓ અને આઉટસોર્સિંગ ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ, કર્મચારીઓના અધિકારીઓ છીનવી લેનારા ચાર શ્રમ સંહિતા નાબૂદ કરવા જોઈએ, શિક્ષણ, આરોગ્ય અને રાશન જેવી મૂળભૂત જરૂરિયાતો ઉપર ખર્ચ વધારવો જોઈએ. સરકારે દસ વર્ષથી વાર્ષિક શ્રમ પરિષદનું આયોજન કર્યું નથી. તમને જણાવી દઈએ કે આ મુદ્દા ઉપર આજે દેશબંધનું એલાન કરવામાં આવ્યું છે. આના વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવવાનું ના ભૂલતા.